Surat શહેરની સિવિલ હોસ્પિટલની વ્હીલચેર માંદી પડી છે. ફોટો જોઈને તમને પણ આવશે દયા. સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં રહેતી હોય છે. એક વિવાદ સમે છે ત્યાં બીજો વિવાદ સામે આવી જાય છે. હવે આ વખતે સુરતના સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં દર્દીઓ ટ્યુબ ટાયર વગરની વ્હીલચેર પર જોતા જોવા મળ્યા. દર્દીના સંબંધી એવા મહિલા વ્હીલચેર ખેંચીને લઈને જતા જોવા મળતા સિવિલ તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની દુર્દશા થતી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે દર્દીઓ કહી રહ્યા છે કે લાખોના ખર્ચા કરતી સિવિલ પાસે વ્હીલચેર પણ નથી કે શું? વગર ટાયર ટ્યુબની વ્હીલચેર ખેંચવા મહિલા મજબૂર બની છે. અનેકવાર દર્દીઓ વ્હીલચેર પરથી પડી ગયા હોય તેવા પર બનાવ બની ચૂક્યા છે. નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે દર્દીઓ અને તેના સંબંધીઓ કહી રહ્યા છે કે તંત્ર ખુરશી પર મસ્ત અને જનતા રોડ ઉપર ત્રસ્ત તેવી જોવા હાલત મળી રહી છે. ત્યારે આ અંગે યોગ્ય માર્ગદર્શિકા જાહેર કરવી જોઈએ અને આ પ્રકારની લાપરવાહી દાખવનાર સામે યોગ્ય પગલાં લેવા જોઈએ. હવે સવાલ એ ઊભો થાય છે કે સરકાર સિવિલ હોસ્પિટલ પાછળ આટલો બધો ખર્ચો કરે છે તો પછી આ ટ્યુબ વગરની, ટાયર વગરની વ્હીલચેર શા માટે? સરકારના આટલા પૈસા આવે છે તો તંત્ર શું કરી રહી છે? પૈસા ક્યાં જાય છે? એક મોટો સવાલ લોકોના મુખેથી ચર્ચાઈ રહ્યો છે. Bureau report, Daily India T V, Surat.